ગાઈસ, લોકોના ઘેર છે ડીશો મેળવાનું, આ મેળવાનું. આપણા ગાઈસ એવું એવું રાખતા નહીં, આપણે ડાયરેક્ટ જ જોઈ શકો છો ગાઈસ. તો હેલો ગાઈસ, ફાઇનલી આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને ગાઈસ, આજનો બ્લોગ ચાલુ છે આપણો એક નવું ફળથી. ચલો ગાઈસ, આપણા વિડીયોમાં બનાવી રહેજો ગાઈસ. ચલો તો હેલો ગાઈસ, ફાઇનલી આપણે એક વસ્તુ લાવ્યા છીએ અને એ તમને રિવીલ કરીએ છીએ ગાઈસ. ગાઈસ, તમને અમૃત તો ગાઈસ તમને દેખાય નહીં એવું કભી, મતલબ કે જોયું નહીં કદી. તો ગાઈસ, આપણા આવ્યા છે આપણા અહીંથી, એટલે તમને બતાવવાનો છું હું કેવું અમૃત આવે. તમે જેને જોઈ ના હોય આજે ફાઇનલી જોઈ લેજો. તો ગાઈસ, તમને રિવીલ કરવા જઈ રહ્યો છું. આંખો બંધ કરી દેજો એક વખત કે ના ઓમ રાખો. તો ગાઈસ, ફાઇનલી રિવીલ થઈ રહી છે. એક, એક, બે, ત્રણ. તો જોઈ શકો છો ગાઈસ તમે અમૃત, આવડું મોટું ગાઈસ અમૃત લાવે છે તમારા બદલે. તમારા બદલે નહીં ગાઈસ, હું મારા બદલે લાવે, તમારા બદલે જ નહીં લાવે. જેને ખાવું હોય એ આપણા અહીં આવી શકે છે. તો આપણે ખવડાવીશું ગાઈસ ફાઇનલી અમૃત. જોઈ શકો છો ગાઈસ, કેવડું બધું દેખાય છે. ગાઈસ, આપણે તો ફાઇનલી ચપ્પુને અમૃત લઈને આવી ગયા છે. તમારે ખાવું હોય એ આવી શકો છો ગાઈસ. ચલો ગાઈસ, આપણે કાપવું જ નહીં, પહેલાં સોલી નાખીએ. જે ડાયરેક્ટ ખાતું હોય તો ડાયરેક્ટ જ ખાશે, જેને બાળી જ નહીં હોય એ તો વાત જ છોડી દે. આ રે ગાઈસ અમૃત, જોઈ શકો છો ગાઈસ કેવડું મોટું છે. ના કરતાં મોટો હશે, પણ આપણે નહીં લાયા, આપણે જેવડી જરૂર છે એવડું જ લાયા છે. ચલો ગાઈસ, સોલીને જ છે. અને ગાઈસ, કમેન્ટ કરજો કને કને અમૃત ખાધું છે. જેને ખાધું હોય છે એને તો ખબર જ કે એનો સ્વાદ કેવો આવે છે, અને જેને નહીં ખાધું એને તો સ્વાદની ખબર જ નહીં. ફાઇનલ ગાઈસ, આપણે ફાઇનલી સોલી રહ્યા છીએ. આપણા વિડીયોમાં થોડી વાર લાસ્ટ સુધી બનાવી રહેજો, તો આનું સોલવાનું છે. એટલા ગાઈસ તમને પણ જોવા મળી જશે, પણ તમને તો ગાઈસ આપણે વિડીયો એડિટ કરીશું એટલે થોડું ફાસ્ટ જોવા મળી જશે, પણ આપણે હાલ રિયલ સોલવાનું છે, તો નક્કી કોઈ કર્યું નહીં. થોડી વાર રાહ જોઈ શકો છો ગાઈસ.
તો ગાઈસ, રોજ કન્ટેન્ટ હોવા માટે કંઈક ના કંઈક મારે નવું કરવું જ પડે છે તમારા માટે, એટલે આપણે લાવીને આવે છે અમૃત. કંઈક ના કંઈક તો નવું કરવું જ પડે ગાઈસ તમારે, નકર મજા આવે નહીં. તો ગાઈસ, તમે કાલે તો જોઈ જતું રોજ જેવું હોય છે અને આપણા વિડીયોમાં તમે જોઈ જજો. પણ ગાઈસ, તમે સપોર્ટ નથી કરતા એટલે આપણને બહુ ખોટું લાગે છે. ગાઈસ, સપોર્ટ બપોર્ટ કરવા રાખો, થોડું લાઈક સબસ્ક્રાઈબ કરવા રાખો, એટલે આપણે જલ્દી 1K પહોંચી જઈએ. હજી તો આપણે તો 1K પહોંચવામાં હજી વાર છે. તો ગાઈસ, ફાઇનલી સોલી દીધું છે, તમે જોઈ શકો. હવે ગાઈસ કાપવાનું જ રહી, જોઈ શકો છો ગાઈસ. ફાઇનલી ગાઈસ, હવે કાપવાનો સમય આવી ગયો છે અને ગાઈસ ફાઇનલી સોલી દીધું છે, તમે જોઈ શકો છો. આ જોઈ શકો છો ગાઈસ, આખું કમ્પ્લીટ કરી દીધું છે આની. હવે એને ડાયરેક્ટ કાપી નાખીએ. ગાઈસ, લોકોના ઘેર છે ડીશો મેળવાનું, આ મેળવાનું, આપણા ગાઈસ એવું એવું રાખતા નહીં, આપણે ડાયરેક્ટ જ છે. જોઈ શકો છો ગાઈસ, અમૃતમાં અને જોમફળમાં બહુ ફરક છે. અમૃત હોય એ આવડું મોટું છે ને તો એ કૂણું હોય, જોમફળ આવડું હોય ને તો એ કૂણું ના હોય. જો ગાઈસ, અંદર કેવું કૂણું જોઈ શકો છો તમે, તો જોઈ લીધું. આ રીતે આપણે જોમફળ હોય તો તમે જોઈ જ લેજો ગાઈસ. પહેલાં આપણે ખાઈ ભાઈ તમને કહી દઈએ કેવું છે. તો ગાઈસ, આ પહેલો નિવાલો સુપર ગાઈસ. જેને પણ ખાવું હોય એ આપણા સુધી, આપણા વિડીયો સુધી પહોંચીને આપણને થોડો કોન્ટેક્ટ કરી શકે છે અને આપણને મેસેજ પણ કમેન્ટ કરી શકે છે. ફાઇનલી ગાઈસ, કમેન્ટ તો પહેલાં જ કરજો જેને ખાવું હોય, અને જેને ખાધો એ પણ કમેન્ટ કરજો. ગાઈસ, આપણા ટૂંક સમયમાં ટૂંકમાં એટલું ખબર પડે કે ગાઈસ આજે ગળ્યું લાગે છે, એટલું ખબર પડે, બીજું જ ખબર નહીં પડતી. અને ખાવામાં ગાઈસ સારું હોય એટલે જેને ના ખાધું એ ખાય ભાઈ, કમેન્ટ કરીને ફાઇનલી ગાઈસ ખાઈ લેજો. તમે જોઈ શકો છો ગાઈસ, આ રહી ગાઈસ અમૃત, જોઈ શકો છો તમે. ચલો ગાઈસ, તો ગાઈસ, આપણા વિડીયોમાં આજનો વિડીયો અહીંયા અમૃત ખાઈને પૂરો કરીએ છીએ. આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ફાઇનલી કરી દેજો. અને આપણો વિડીયો ગમ્યો હોય તો ચલો ફાઇનલી સબસ્ક્રાઈબ. ચલો bye, thanks for watching my videos.